નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી, જુની પેન્શન યોજના હોય, જ્ઞાન સહાયક ભરતી રદ હોય, જોડે સંપૂર્ણ માહિતીના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે અમારા જે Gujrati Sahitya with Nikunj channel પર ન પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ટેલિગ્રામ ન જોડાયા હોય તો મિત્રો અવશ્ય જોડાઈ જજો, તમને સૌપ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો, સરકારી નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે, ડી હાઈ કોઈ આંગણવાડી બાબતે, કોઈ પણ પરિપત્ર આવે, પગાર બાબતે આવે, સંપૂર્ણ માહિતી ન્યૂઝ લેવાની માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયો ગમે, વિડીયો લાગે છે, નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તો મિત્રો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી હોય, જુની પેન્શન યોજના કે જ્ઞાન સહાયક રદ કરવા માટે, તો મિત્રો તમને ખ્યાલ છે તેમ ગઈકાલે મિત્રો લોકસભાની ચૂંટણી છે મિત્રો, સાત મે ગઈકાલે લોકસભા ચૂંટણી છે મિત્રો. તમારા જોડે હજુ પણ ચાન્સ છે મિત્રો, તમે સમજે વિચારીને વોટ કરજો, નહીં તો મિત્રો આપણને કાયમી શિક્ષકની ભરતી જોવા નહીં મળે, બસ વાયદા જોવા મળશે કે વિદ્યા સહાયક આવશે આવશે ને આવશે. જેમ જેવી રીતે વિદ્યા સહાયકની જે ભરતી છે કે આવી છે પણ હજુ કોઈનો આગળ પ્રોસેસ થઈ નથી, એવી જ રીતે મિત્રો જુની પેન્શન યોજના હોય, જ્ઞાન સહાયક ભરતી રદ. તો મિત્રો જ્ઞાન સહાયક ભરતી રદ કરવા માટે તમને કહ્યું હતું ત્યાં મિત્રો જે જ્ઞાન સહાયક ભરતી રદ હજુ થઈ નથી અને કાયમી શિક્ષણ ભરતી મિત્રો આવે તેવી શક્યતા લાગતી નથી, કેમ કે તમને ખ્યાલ છે તેમ સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની ભરતીનું આપી દીધી છે, પણ આગળ મિત્રો કોઈ પ્રોસેસ થઈ નથી. તેવી જ રીતે મિત્રો હજુ તમારો જો ચાન્સ છે, તમે તમે સમજી વિચારીને ચૂંટણીમાં વોટ કરી શકો. જેવી રીતે મિત્રો તમને ખ્યાલ છે તેમ બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ, અમિત શાહના જે સુપુત્ર જય શાહ છે તેમને ક્રિકેટનો ખ્યાલ ન હોવા છતાં જે સેક્રેટરી બની ગયા છે. એ રીતે મિત્રો હવે ટેટ ટાટ પાસ ઉમેદવાર છીએ, આપણે શિક્ષકના લાયક નથી મિત્રો, એવું અહીં જોવા મળી રહ્યું છે. ટેટ ટાટ પાસ ઉમેદવાર છે છતાં પણ આપણે જે શિક્ષકના લાયક નથી અને બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ તે ક્રિકેટનો ખ્યાલ ના હોવા છતાં પણ સેક્રેટરી બની ગયા છે. તો મિત્રો તમારા જોડે સમય છે, તમે સમજે વિચારીને જ વોટ કરજો, કેમ કે આપણે શિક્ષણ જગતના અનેક પ્રશ્નો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે મિત્રો. એનું આંદોલન કરી રહ્યા છે, જ્ઞાન સહાયક ભરતી હોય બહુ આંદોલન કરી મિત્રો, જ્ઞાન સહાયક ભરતી હોય કે અન્ય કોઈ પણ બાબત શિક્ષણ જગતની હોય, પણ છતાં પણ મિત્રો આપણે નિરાકરણ મળ્યું નથી. તમે જ્ઞાન સહાયક ભરતીઓ મિત્રો જે કરાર હતા, જ્ઞાન સહાયક ભરતીઓ છે તે કરાર રિન્યૂ કરવા માટે પણ તમારે પ્રિન્સિપલ જોડે મિત્રો જે પ્રમાણપત્ર જોવે, શું જોવે મિત્રો? પ્રમાણપત્ર જોવે. એમાં પણ મિત્રો પ્રમાણપત્ર જોવા માટે પ્રમાણપત્ર તમને ખ્યાલ છે તે એ ફરજિયાત છે. તે તમારા પ્રિન્સિપાલ સાથે મિત્રો સારું સારું વ્યવહાર રાખવો પડે, ન આવે તો તમે પ્રમાણપત્ર પણ ન મળે. તો મિત્રો અગિયાર મહિના કરાર રદ કરવા માટે, આ જ્ઞાન સહાયક ભરતી રદ કરવા માટે, જૂની પેન્શન યોજના લાવવા માટે, ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી આવે તે માટે મિત્રો સમજે વિચારીને વોટ કરશો તો જ તમારા માટે મિત્રો આગળ સારું રહેશે. તો મિત્રો આ હતી latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.